તો જય માતાજી મિત્રો જો અમનું કોમ થઈ ગયું છે હાકર ભારે ઉભાર જોખણું માન્યું હતું તો જોખણું કરવા આવી ગયા છે.
પેક હોય હવે.
પંદર દિવસથી ભાઈ ખોવાણા હતા તો ત્રણ દિવસનું કીધું હતું પણ અ, પાંચ કલાકમાં આવી ગયા હતા.
બે મિલજો ને એક ખોલજો ખાલી હો.
વીડિયો આગળ શેર કરજો પોતપોતાની કુળદેવીનું નામ લખજો. મંદિર છે અંખી ઘર છે આપણું ઘર છે. બધું માતાની દયા છે માતાનો પ્રતાપ છે.
એક મિનિટ એક મિનિટ આ ઉતારો આ ઉતારો.
જો. બોલો અખત માત કી જય. દાબીને બોલો જોરથી. બોલો અખત માત કી જય. બહુ સરસ.
મિલજો.
મેલો હજી સરસ.
ટોટલ પંચોતેર કિલો.
વજન તો હશે અમનો. હા.
ત્રણમાં ઉપર છે.
હા. હા વજન તો હશે. પેલો કોટવાની છે ને એ પેલો સીધો કરો એકવાર પકડી રાખો મસ્ત.
એક થાળ લાવો થાળ બીજો મોટો.
ધીરે ધીરે ધીરે. ઊભા રહેજો હો.
મોટો લઈ આવો. હા થોડી કાઢી લેવી પડશે.
લે રોહિત. કોઈ આવજો ને. તૂટે ના આવતો રોહિત આમ પકડી બેટા. મસ્ત બધે ફેર.
રોજ થાળ લેતા આવજો.
દિનેશ ના મેલો હવે હું ના અંદર પાછો નાખો વળો.
પાહે લાવ પેટી.
આખી પેટી નહીં આવે એમ.
ઉપર નહીં આવે એટલે.
તો બીજો છે ને વજન મેલવો પડશે કોક.
કોક વજન મેલ દો ને પછી એનું
બસ એના
આ પથરો આ પથ્થર આ પથ્થર પેલો એકદમ નો
એના ભારે ભારે કાઢી દે.
હા રડાનો
ધડાનો મૂકી દો સાઈડમાં. ઓય દબાઈ.
એ તો પાસે કાઢી દેવો આપણે એનો એના બાદ.
ના ના એટલે વજન થાય એટલે કમ્પ્લીટ ધડો આવે ને.
હા હા.
એટલે વળી ડખો
એક આજુ બીજું ટેબુ છે.
ના બસ હવે નહીં મિલવાનું.
બસ હા?
હવે આમાં આવી જાય હાકર.
હવે ખાલી હમણાં આવી જાય.
હવે હાકર છે ને આપણે.
ટેબાનું પછી ખાલી હોવાથી કોટા ઊભો રાખ પકડી રાખો.
એટલે આવી જાય પેલું ધડાનું એમ.
તો બહુ નાખવી પડશે
તો વધારે નાખી દે. નાખો ચોખ્ખો નહીં આવે.
નાખવી
પહેલે જાવ પહેલે જ
નાખે જ
અને એટલે વાળું આડું ઉપર આવી ગયું.
તાપ લાગે.
બધું બધું નાખે જ. બીજી છે એમાં ભરીને મેલશું પડ્યું
અરે
તો જય માતાજી મિત્રો અમનો જોરદાર કોમ થઈ ગયું છે. પંદર દિવસથી ગાયબ હતા પછી એમને મોનતા મોની હતી કે ત્રણ દિવસમાં આવી જાય તો હાકર ભારે ભારે અમે એમનું જોખણું કરશું જાબડિયા. પછી અખતમાનું મંદિર ખેરાલુ તાલુકામાં છે તો કોઈ બી મોનતા મોનો અખતમાની તો ખેરાલુ કરી શકો છો. શિગોતરમાં કાળકામાનું મંદિર છે. તો જોરદાર કોમ થઈ ગયું છે પોતપોતાની કુળદેવીનું નામ લખજો. એમના પરિવારને બધાને બોલાવી દો. વીડિયો આગળ વધારે ને વધારે શેર કરજો અને બધાનું આવું કોમ થાય કોઈના હંગાત આવો બનાવે ચમ ના પાડે ચમ કે કોઈનું ઘરમાંથી માણસ એટલે બહુ દુઃખ પડે. ચલો બે જોડો. આવો.
લાવો તલવાર આમ કરો. નારિયેળ લાવો રોડ હવે. આ વજન મેલ દઈએ પાસ કરાવીએ.
વજન કરીને
હા વજન.
બરોબર ખાતર મૂકી દે ને થોડા ઘઉં પેલા બે પેલો ઘઉં ઘઉં નહીં મૂકો.
આ તમારે લાવી દો ને કોઈ.
કોઈને પરણાવા નહીં જગશો?
હા. આવજો રે પડી.
એ મમ્મી આવતી ને તું
હે? કોઈને પરણાવા નહીં ગયેલા?
મારા મમ્મી
એ તો આવી જાય આવી
એના માટે કેવું આ મમ્મી મારા
આ તો એવી રીતે ખાલી ભરાવાની હોય. આટલું કરો ઘઉં આવે
જાય. હાથ એકદમ મસ્ત રાખો.
બધું રાખે ને રિયાઈ જતા.
તો જય માતાજી મિત્રો જો જોખણું કરવા આવ્યા છે કોમેન્ટ કરજો વીડિયો આગળ શેર કરજો.
બધા વિડીયોમાં જય ખતમાં લખવાનું ભૂલતા નહીં બધા મિત્રોના. જય ખતમાં તો લખજો જ.
લાવો પેલી પેટી લાવો રે હમણાં હાડો હા કરી
હારી જાજુ
તો જય માતાજી. જય માતાજી મિત્રો જુઓ પંદર દિવસથી ભાઈ ગાયબ હતા પછી મોનતા મોની ત્રણ દિવસમાં આવી ગયો તો પાંચ કલાકમાં આવી જતા. તેમને હાકર ભારે ભારે જોખણું મોન્યું હતું. બોલો કેટલા દિવસમાં હતા ગાયબ?
પંદર દિવસથી ગાયબ હતા અને આપણે માતાજીની શ્રદ્ધા પ્રમાણે એક આપણે મોનતા મોની કે ભાઈ માતાજી આ મોણો લાવે ચોર અને મોણો અને બે ને તો આપણે માતાજીનું જોખણું કરશે.
હા. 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 બરાબર.
તો મોનીથી તો આપણે સાડા ત્રણ દાડાની પણ પાંચ કલાકમાં આપણને રિઝલ્ટ મળી ગયું.
વાહ વાહ વાહ. બોલો મહાકાળી માત કી જય અખત માતની જય.
એટલે આપણે માતની માતની.
તો અમનું કોમ થઈ ગયું છે. કોઈ બી મોનતા મોના અખત માની તો ખેરાલુ તાલુકા મંદિર છે ઓય મહાકાળી માનું શિગોતર માનું મંદિર છે. અને હાકર ભારે ભાર જોખવાના બધી હાકર જ છે.
હા હા કર ભાઈ.
તો હાકર લઈને આવ્યા છીએ. માતાજી બધા એમના સપના પૂરા કરે. જો આયા સુરતથી આયા છો હાલ?
હા સર.
સુરતથી આયા છો. બોલો તમારું શું કહેવું છે? કોઈ કહેવું છે? હંમેશા ખુશ રાખે માતાજી અને કોઈ વિઘન આવે નહીં.
હા.
જેવા હાચવા એવા ને એવા હાચવે.
રાખજો.
બોલો અર્જુન.
બધાને જય માતાજી, જય શ્રી કુતરમાં જય ખતમાં. આજે સુરતથી મોનતા કરવા આવ્યા છે. હાકર બારોબાર એમને તોડવાના છે જે સાડા ત્રણ દિવસની મોનતા મોની સાડા ત્રણ દિવસની મોનતા મોની હતી, પણ પાંચ કલાકમાં એમનું કોમ થઈ ગયું છે. પંદર દિવસથી લાપતા હતા, પણ પાંચ કલાકમાં મળી ગયા છે. તો બધાને જય માતાજી, જય ખતમાં. વીડિયો શેર કરજો, કોમેન્ટમાં જય ખતમાં લખજો. જય ખત.
તમે પણ આવી શ્રદ્ધા વિશ્વાસ રાખતા રહેજો. માતાજી બધાનું કોમ કરશે અને મોનતા મોનો ખેરાલુ મંદિર છે અખતમાનું. અને બે ત્રણ ચાર વીડિયો કીધું જ છે.
તો બોલો, તમારું કોઈ કહેવું છે મહેમાન?
સારું કરજો મારા શીખવા તમને કે.
સારું કરજો.
સારું.
બોલો, તમારા ભુવાજી?
કઈ નહીં કેવું.
હે?
ફરમાઈશ કઈ ના હોય.
હે? બોલો દિનેશજી તમારે?
કલાકાર ઘણા રહીને શરમ રાખે છે ને આવે.
બસ તાર આવા ને આવા હાસવજે માં.
હા આપણે નારિયેળ લેવા જાય.
અને હજી જોખણું કરશે પછી હું વીડિયો બનાવીશ, વીડિયો આગળ શેર કરજો.